તો જેરીભાઈ આજે
Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. આજે તારીખ 5/7 ને શનિવાર છે. આજે મારો જન્મદિવસ છે, એટલે આ વખતે કેક કાપવાનો ને કે એવું કંઈ નથી કરવું. પણ આપણે આજે આ વખતે આખી બીજી અલગ જ ગણતરી છે કે જે વૃક્ષારોપણની છે. હું જે વૃક્ષ લઈ આવ્યો છું અત્યારે શિવ મંદિર રાખ્યા છે, તમને બતાવું જે વૃક્ષ આપણે જે વાવેતર કરવાનું છે. આ શિવ મંદિર છે જે આપણે અત્યારે પૂજા કરવા આવ્યા છીએ, દર્શન કરશું. અને અહીંયા કને જે આપણે વૃક્ષ લાવ્યા છીએ, આ 100 વૃક્ષ છે જેનું આપણે વાવેતર કરવાનું છે, રોપા. ને આ ગણપતિ મંદિર છે. મંદિર મતલબ કે જ્યારે ચોથના ગણપતિ મહારાજ આવે ત્યારે એમનું અહીંયા કને એમના માટેનું સ્થાન છે. અત્યારે બપોરના 1:45 થાય છે અને આપણા મિત્ર મિતુલભાઈ જે આદિપુરથી આવ્યા છે, બર્થડે છે એટલે વૃક્ષારોપણ માટે અમને ભાઈને બોલાવ્યા હતા, એટલે મિતુલભાઈ આવી ગયા છે. આજે થોડોક વિચાર છે કે વૃક્ષારોપણનો પ્રોગ્રામ કરી નાખીએ, રાખ્યું છે. અત્યારે ખાડા ખોદાવી નાખ્યા છે ને હવે વૃક્ષારોપણ કરશું. ખાડા જોઈ લો, તમને બતાવી દઉં. આ ખાડા થઈ ગયા છે, ખોદાઈ ગયા છે અને અહીંયા કને વાવી નાખવા છે. આ બાજુ, આ બાજુના ભાગમાં, આ બાજુ ને પછી રોડ ઉપર સીધે સીધા.
એ બાજુ મૂકતા આવડે. એ કયું છે? અહીંયા મૂકી દે. આ પાંદડા રહ્યા. બીલીપત્ર અહીંયાથી કર્યા હતા, લીધા?
ના, બીલીપત્ર મળે નથી.
એને યાર.
આ કર.
કરણ ઓલી બાજુ જવા દે. અમારે
હવે હવે તરફ લઈએ.
નીચે તૂટી ગયું લાગે.
આ ઘણા છે.
કયા? હા, લીમડો છેલ્લે ખૂણામાં જોઈ રહ્યો સામે.
બસ ઘણું.
હરિ ઓમ ઓમ અગ્રતઃ શિવરૂપાય વૃક્ષરાજાય તે નમઃ. આયુઃ પ્રજા ધન્યમ ધાન્યમ સૌભાગ્યમ સર્વસંપદમ દેહિ દેવ મહાવૃક્ષમ ત્વામહમ શરણમ ગતઃ. વાવી ધ્યાન ભગવાનનું નામ લઈ આના પૂરી નાખ, સરખું કરી નાખ. ચાલ હજી લઈ લે ક્યારે હજી હું આમ કરી નાખ. હા, એ બાજુ સમજ્યો.
શનિ મહારાજ દ્વારા ઉગાડવામાં હતું. રોપણ થાય ને.
પેલા ફોટો પાડ લે પછી બોલ. ફોટો પાડ લે એટલે હું પોઝ દેવાનું બંધ કરી દઉં.
પકડી રે, ઉપર આવી ગયો.
હવે કરી નાખ.
વિડીયો ચાલુ છે, કન્ટિન્યુ.
તમારો બેનો ભાઈ લાલા આમ આવ થોડો, ઓલાને મોઢું દેખાય.
આ બાજુ નજર, વિડીયો ચાલુ છે. ઓકે, હાલો વાવી નાખો. ખોલો ખોલો.
મને વિશ્વાસ થઈ ગયો.
વાંધો નહીં. હા રાખ. હવે ઉપરની ઓલી માટી લઈ લે, લે માટી આ બાજુથી ઓલું કાઢી નાખો. મૂકી દઈએ બરાબર. એ તો આપી દઈએ. ફોટો ભલે ન પડાવો. લ્યો સરપંચ, એ આ રહ્યો, આ લ્યો, આ એ નાખો અને થોડુંક એ નાખી દો. બસ હવે બાકી થોડુંક ઢાંકી દો ને થોડોક ભલે ખાડો રહ્યો, સમજે? વાંધો નહીં, થઈ ગયું કમ્પ્લીટ.
ઓલો એક ફરતો ફરત હું આને પાવડો હું કરતો હોય. કોણ કોણ આયા? આવો આવો, વારા ફરતી બધા આવતા જાય છે તો હું કરતા જાય, સમજ્યો?
વાહ,
વારા ફરતી આવતા જાય છે ને બધા સુપર વૃક્ષ વાવવાની
કાઢવું પડે
ગાડી કાઢ નાખીને કાંઈ ઉગશે.
આયા છે, તમે આવો.
હા,
તે કાંઈ વાંધો નહીં, પછી આવો ગમે ત્યારે, અમે અહીંયા જશું 2 કલાક.
આ તું ના એ નીકળી જાય એમને.
એટલે એ ભલે. એ તો વાર લાગશે, તમે વાવી નાખો. ઉભા રહ્યો, આમાં થઈ જાય ને પછી તમારો લઈ લ્યો. આજ નાખી દે ઝાડો. આ બધા આ બધાનું લઈ લે પછી ગ્રુપ ફોટો.
હોય ને.
તો ઓલો નીચેથી ખાલી તૂટી જાય ને તો હાલે.
પાણી જડે ને નીચે.
નીચે, હા બસ કમ્પ્લીટ. થોડોક ખાડો રાખજો, એટલે શું છે પાણી રહે અંદર, ટકે રહે. ભલે રહ્યો એટલો ખાડો થોડોક. હા, એવી રીતના કરી નાખ્યો, ક્યારે જેવું થઈ જાય, સમજ્યા?
ના, હજી નાખો.
બસ બસ એટલું. હે,
કલાક હવે વાવી નાખો.
થોડોક ખાડો રાખજે અને એ પ્લાસ્ટિક ખેંચી લે પછી.
નહીં નીકળે,
ઓલું ઉખડી જાય માટી છે ને,
કલોરું નીકળી જાય માટી.
હા, વાંધો નથી તો.
યા.
સુકાઈ જાય તો
થોડોક રાખજે જ ખાડો, ચારે બાજુ કરી નાખ.
હવે એ દબાઈ જાય, એ દબાઈ.
હવે લઈ લે હાથમાં, કરી નાખ, વીખી નાખ કોથળી, ખેંચ.
સન્નો, તમે આમ આવી જાઓ.
હા, ફોટો પાડેલો. સામે જોઈ લે, સામે જોઈ લે,
આમ જો, ખાલી સામે જો. ઓકે.
રાખી દે.
ઉભો, તાર બહાર જાવ ને હાથ બગડશે, રહેવા દે.
રહેવા દે. હાથ ધોવા હોય તો તૈયાર જ છે, બધું તૈયાર છે, કાંઈ નથી કરવાનું, ખાલી મૂકવાનું છે.
એ વાવવાના જ છે ને. હાલો હાલો, વાવી દો. હાલો, એક બસ બુધવારે એની વાત જોશે બસ.
આ તો વાવી દઈએ.
હા હા, વાત ને હવે.
આ ખાડો તૈયાર છે, આનો પૂરી દે એટલે તમે વાવી નાખો. હાલો, ઉભા રહ્યો. ઝાડવું કયું છે એ બાજુ જીગર એ જોઈ બે રહ્યા ને, આપણે હજુ કઈ અહીંયા
હા, પીપળો વાવી નાખ્યો.
એક પીપળો પીપળો તો અહીંયા વાયો છે, ઓલું વાવજો.
પીપળો વાવી દીધો, એમાં જ લઈ લ્યો.
ઝાડવા વાવી શિવ મંદિર. હે,
પાવડો દો.
હલો, તો ભલે આવે. હા.
નમસ્કાર મિત્રો, રાધે રાધે. મારું નામ છે દેવ રાઠોડ અને તમે જોડાઈ ગયા છો અમારી પોડકાસ્ટ ચેનલ ઉપર એક વાત દેવ સાથે. આપણી સાથે છે જેરી રાજગોર. સ્વાગત છે તમારું, હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો જેરીભાઈ, આજનો મારો પ્રશ્ન એ છે કે આજે તમારો જન્મદિવસ છે, એટલે જન્મદિવસની પહેલા તો આપને ખૂબ ખૂબ શુભેચ્છા.
ધન્યવાદ.
તો જેરીભાઈ, તમે મને આજે એ જણાવો કે આજની દિનચર્યા તમારી શું રહી?
પહેલાં તો રાધે રાધે. અને આજની મારી દિનચર્યા, સવારે ઉઠી અને પછી ભગવાનની પૂજા પાઠ કરી અને પછી સવારે જે આપણે જે વૃક્ષારોપણ કરવાની આપણી ગણતરી હતી, એના માટે પહેલાં તો ભાઈને લેવા ગયો હતો. ભાઈને લઈને પછી વૃક્ષારોપણ કર્યા, એટલે ખાડા ખોદ્યા એના, અને પછી ઉપરના 3, 3:30 આપણે એ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો. એના માટે મેં શનિ મહારાજને કોન્ટેક્ટ કર્યો હતો અને શનિ મહારાજને જાણ કરી કે આપણે આ રીતનું પ્લાનિંગ છે ને આ રીતનું કરવું છે. શનિ મહારાજે પછી બધા ગામ ગામ લોકોને જાણ કરી અને પછી વૃક્ષારોપણ કાર્ય કર્યું હતું.
તો જેરીભાઈ, મને એક બીજો પણ વિચાર આવે કે આધુનિક જમાનામાં જે તમને આ સારો એવો આધ્યાત્મિક વિચાર આવ્યો એ બહુ સરસ વાત કહેવાય. અત્યારે કેટલા વૃક્ષો પણ કપાતા હોય છે, જંગલો આપણા બરબાદ થઈ ગયા છે, તો આ વૃક્ષારોપણ એ બહુ જ સારો વિચાર કહેવાય અને તમે પાછા મોડર્ન છો, તો આ વિચાર તમને ક્યારે આવ્યો?
તો દેવભાઈ, તમે જે પ્રમાણે મને વાત કરી કે અત્યારે વૃક્ષ કપાય છે, બસ મારો એવું જ હતું કે અત્યારે જે પ્રમાણે વૃક્ષને બધું કપાય છે એના માટે જે એ જ ગણતરી કરી કે અત્યારે વૃક્ષારોપણ કરવું જરૂરી છે. કે અત્યારે કેક કાપવું એ બધું નોર્મલ થઈ ગયું છે, બધા કરતા હોય છે, બરાબર. આપણે કંઈક અલગ રસ્તો કરવો હતો, અલગ વિચારવું હતું કે આપણે કંઈક અલગ કરીએ, એટલે એના માટે જ મેં આ વૃક્ષારોપણનો નિર્ણય લીધો કે આ વસ્તુ કરવા જેવી છે.
જી.
એટલે પછી જ્યારે મારા મગજમાં આ વસ્તુ આવે એટલે મેં શનિ મહારાજને વાત કરી કે શનિ મહારાજ, આપણે આ મારી આ પ્લાનિંગ છે, તો તમારું શું કહેવાનું થાય છે? તો શનિ મહારાજ જણાવે કે બહુ ઉત્તમ વિચાર છે તમારો. પછી એ આપણે એમને ધ્યાનમાં રાખીને પછી આની જે પ્રોસેસ થતી હતી, કેમ કે નર્સરીમાંથી 100 ઝાડવા લેવા, 100 રોપા લેવા એ એમને એમ નથી મળી જતા, એના માટેની અલગ પ્રોસેસ હોય છે. એ અમે પ્રોસેસ જે પૂરી કરી, સમજી લો કે તલાટી કનેથી દાખલો કઢાયો અને એ બધી પ્રોસેસ કરી અને પછી રાપર નર્સરીમાં જઈ, નીલપર નર્સરીમાં જઈને ત્યાંથી મેં બધા વૃક્ષ કાલે 4 વાગે આવી ગયા હતા, 4થી 5 વાગે આજુબાજુ આવી ગયા હતા. અને પછી આજે સવારે જના સવારની પણ બપોરના ભાગમાં એનું કર્યું.
ભાઈ, આજે જે વૃક્ષો તમે વાવ્યા, કયા કયા પ્રકારના વૃક્ષો હતા અને ક્યાં ક્યાં જગ્યાએ તમે વૃક્ષો વાવેતર કર્યા?
આપણે આજે 100થી ઉપરના વૃક્ષ લઈ આવ્યા હતા.
જી.
અને પછી એ વૃક્ષ બધા આપણે ગઈકાલે લઈ આવ્યા હતા, જે નીલપર નર્સરીથી લઈ આવ્યા હતા. અને એ આજે કાલ સાંજે જ અહીંયા આવી ગયા હતા. અને પછી આપણે જે ભીડભંજન મહાદેવ મંદિર છે ચિત્તોડમાં, ત્યાં કને રાખ્યા હતા ને ત્યાં કને એમનું વાવેતર કર્યું. અને એ વૃક્ષોની અંદર બીલીપત્ર છે, પછી વડ, પીપળો છે, પછી કરંજ છે, પછી એવા અલગ અલગ વૃક્ષ વાવેલા છે. અને આજે 50 વૃક્ષનું વાવેતર થઈ ગયું છે અને હજી આવતીકાલે અથવા તો પરમ દિવસે બીજા વૃક્ષનું પણ વાવેતર કરવાનું છે.
ખૂબ જ સરસ જેરીભાઈ, તમે અમારી પોડકાસ્ટ ચેનલ ઉપર જોડાણા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હર મહાદેવ.
મહાદેવ.
તો ધન્યવાદ મિત્રો, આપણી સાથે હતા જેરી રાજગોર. એમની સાથે વાત થઈ, બહુ મજા જ આવી. અને તેમની ચેનલ છે Jigspiyu, તેને તમે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. અને મારી સાથે ફરી આપણે જોડાશું દેવ સાથે એક વાત.